રામજન કે બધું ચોખ્ખું રામજા બધું કરા, બે બે કાલ સાંજે તમારે બધું કરાવી. તમે કોઈ બીમાર ના પડો, લોકો સાજા કરો.
આજે ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ છે. ઇન્દિરા ગાંધીએ આ દેશની સેવા કરતાં કરતાં આતંકવાદી સામે લડતા લડતા પોતાના દેહનું બલિદાન આપ્યું હતું. એ ઇન્દિરાજીની પુણ્યતિથિ નિમિત્તે આજે અમે અહીં જ્યારે આખા રાજ્યને અને ખાસ કરીને પોરબંદર શહેર અને જિલ્લાને ડેન્ગ્યુ અને વાયરલ તાવ જેવા દર્દોએ ભરડો લીધો છે અને એ ડેન્ગ્યુનું ઉદ્ભવ સ્થાન છે એ પોરબંદર શહેરની ભૂગર્ભ ગટરો છે અને જે અગમચેતીના પગલાં રાજ્ય સરકારે લેવા જોઈએ એ લીધા નથી. એટલે જે બીમાર થઈને લોકો આવે છે એ પણ એ હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે ભાવસિંહજી હોસ્પિટલની કે વધારે બીમાર થઈને લોકો જાય છે, કારણ કે અહીં પણ એટલી બધી ગંદકી છે, એટલી બધી કટાઈ ગયેલી વસ્તુઓ છે કે આ ભાવસિંહજી હોસ્પિટલ પોતે પણ ડેન્ગ્યુ મચ્છરોનું ઉદ્ભવ સ્થાન થયેલું છે. એટલા માટે અમે આજે ઇન્દિરાજીની પુણ્યતિથિ નિમિત્તે વહીવટી તંત્રને મદદરૂપ થવા માટે આખી હોસ્પિટલની સાફ સફાઈ કરી. ખૂબ ગંદકી હતી એ ગંદકી દૂર કરી અને મચ્છરો માટે દવાનો છંટકાવ પણ અમે કર્યો. અહીં બાજુમાં જે ઘાસ હતું અમે ઘાસ દૂર કર્યું, આ આજુબાજુના વિસ્તારોની અંદર છે અને વહીવટી તંત્રને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે એમની. અને બીજું, અહીં દરરોજના એક હજાર દર્દી આવે છે અને જે પંદર સત્તર ડૉક્ટરોનું સેટઅપ છે એની સામે માત્ર ચાર જ ડૉક્ટરો છે. એટલે ડૉક્ટરો પણ આજે બીમારીનો ભોગ ન બને અને એનો પેરામેડિકલ સ્ટાફ જે સેવા કરે છે એ પણ બીમારીનો ભોગ ન બને એટલા માટે ઇન્દિરાજીની પુણ્યતિથિ નિમિત્તે એ ડૉક્ટરના સ્વાસ્થ્ય માટે પણ અમે શુભેચ્છા પુષ્પગુચ્છ આપી અને એને આપી અને એ સાજા નરવા રહી અને લોકોને સાજા કરે એવી શુભેચ્છા પણ અમે પક્ષ વતી ત્યાં બધા ડૉક્ટરોને અને પેરામેડિકલ સ્ટાફને આપી. મારે બીજું રાજ્ય સરકારને સંદેશો એ આપવો છે ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર અબજો રૂપિયાનો ખર્ચો કરો છો, પણ પોરબંદર શહેરની અંદર જે મચ્છરોનું ઉદ્ભવ સ્થાન જે પેલા છે ભૂગર્ભ ગટર ઉભરાય છે, એના પાણી છે એ પીવાના પાણી સાથે ભળી જાય છે, એના માટે પણ અગમચેતી રૂપે કંઈક તમે પગલાઓ પગલાઓ લ્યો. અને અહીંયા જે સત્તરના સામે ચાર ડૉક્ટરો છે, ડૉક્ટરો બીમાર પડે એવી સ્થિતિ છે, પેરામેડિકલ સ્ટાફ બીમાર પડે એવી સ્થિતિ છે, ત્યારે વધારાના ડૉક્ટરો પણ તાત્કાલિક એપોઇન્ટ કરો. તમે મેડિકલ કોલેજની પોરબંદરમાં જાહેરાત કરી છે અને આવકારીએ છીએ, પણ અહીં ભાવસિંહજી હોસ્પિટલની અંદર પૂરતા ડૉક્ટરો તમે નથી લઈ આવી શકતા ભાવસિંહજી હોસ્પિટલમાં, તો મેડિકલ કોલેજમાં પણ ડૉક્ટરો ક્યાંથી લઈ આવશો એ પણ મોટો પ્રશ્નાર્થ છે. અને રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા ભપકાની અંદર અને તમારા બ્રાન્ડ તમારી બ્રાન્ડ બનાવવા માટે પ્રજાના કરવેરાના પૈસા ન વાપરો તમે, પણ પ્રજાના કરવેરાના પૈસા છે આ લોકોની સુખાકારી માટે વાપરો, એટલી વિનંતી.